એ તમારા વીરાના લાડ મારે સોના બેન જેડી લેજો, તમારા ભાભીઓના લાડ મારે સોના બેન જેડી લેજો.
હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં, નવા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા જોરદાર હોય એવી માતાજીને પ્રાર્થના કરું છું. તો આજે વાગી ગયા છે મિત્રો, ચાર વાગ્યા છે, ના બે ત્રણ વાગ્યા છે, પણ જય શ્રી રામ, જય બજરંગબલી બધાને. મનહર બારીયા છે,
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. Ganesh Music બ્લોગમાં તમે લાઈક અને કોમેન્ટ તો કરજો. અને આજે હું લાડી બનલો છું.
<laughs> લાડી બનેલો છે. બાકી જોરદાર તમારા તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી ખતરનાક. અને આ પૂનો પૂનોભાઈ છે, બરાબર છે. એ તો ઓલો શું કહેવાય, ના નારિયેળ ઝીલાવા આવવાનો છે લાડીને. તો મેં ગીત ગાવાનો છું, તમને કેટલી મજા આવે ખાલી કહેજો. બાકી આ શનિ રવિવાર તમારા બ્લોગમાં, આજે શનિવાર છે, તમારી તમારા માટે કંઈક અમે નવી નવા નવા અંદાજમાં વીડિયો લાવશું. બાકી આજે કંઈક પાછું નવું કર્યું નહીં પુના?
હા, નવું કર્યું.
બરાબર. જો પહેલી વાર પૂનો આપણા પહેલે મેં આવ્યો, કંઈ નહીં, બન્યા રહેજો, કેટલી મજા આવે તમને.
સ્ટાર્ટ.
ગાડી કેવી છે? સારી છે?
સારી છે.
સારી છે, સારી છે ને? પણ આવી જા હગા, દેવો દેવો, ચાલુ કર પુના. ક્લિક કરી ઉપર.
હે આવતા નારિયળ રે સોના, હે આવતા નારિયળ રે સોના બેન ઝેડી લેજો, હે આવતા નારિયળ રે સોના બેન ઝેડી લેજો, તમારા વીરાના લાડ મારે સોના બેન ઝેડી લેજો, હે તમારા વીરાના લાડ મારે સોના બેન ઝેડી લેજો, તમારા ભાભીઓના લાડ મારે સોના બેન ઝેડી લેજો, હે તમારા ભાભીઓના લાડ મારે સોના બેન ઝેડી લેજો, આવતા નારિયળ રે સોના બેન ઝેડી લેજો, આવતા નારિયળ રે ઝેલી લેજો. હે આવતા નારિયેળ રે સોના બેન ઝેલી લેજો. આવતા નારિયેળ રે સોના બેન ઝેલી લેજો. તમારા બાપુના લાડ મારે સોના બેન ઝેલી લેજો. તમારા મમ્મીના લાડ મારે સોના બેન ઝેલી લેજો. આવતા નારિયેળ રે સોના બેન ઝેલી લેજો.
ઉડા બધું ઉડણી ઉડી જાય. મને ગોળ બધો ગોળ ખાઈ જલા એલા બે જણા નામ દે લીકલા ઉડણી લીલે ઠીકો કે છે હાલો કંકુ વિરાઈ હું કે વિરાઈ કે છે એમ.
હે વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. વીરા નહીં આવ્યા મોમા, નહીં આવ્યો મમ્મીઓ, જોવું પડશે મોમાની વાટ રે. વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. હે વીરા નહીં આવ્યા પુનો કાકો, નહીં આવી મંજલા કાકી, નથી જો મંજલા કાકીની વાટ રે. વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. હે વીરા નહીં આવ્યા પુના કાકા, નહીં આવ્યા રંગલી મોટી, નથી જોવો રંગલી મોટીની વાટ રે. વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. હે વીરા નહીં આવ્યા પુનો કાકો, નહીં આવી મંજલા કાકી, નથી જોવો મંજલા કાકીની વાટ રે. વીરા દીવલો સળગાવી જોવે વાટ રે. તો ફાઇનલી દોસ્તો, જોરદાર ઇન્સ્ટામાં રીલો આવશે શનિ રવિવાર, શનિ રવિવાર. આ મનહર બારીયા, અક્ષય અને આ છોરા પર બેગ છે, એ સપોર્ટ કરશે. પુના કાકા, પુનો કાકો જવાનું મસ્ત આજે રોલ ભજવ્યો છે આપણે કાન. તો નવા નવા અંદાજમાં તમારા માટે બ્લોગ લાવશું. બાકી આ તમને ખબર પડે કંઈ કંઈક નવું કર્યું છે અમે જબરજસ્ત, બરાબર છે? આવતા નારિયેળ સોના બેન ઝેલી લેજો. તો કંઈક નવું કર્યું છે તમારા માટે જબરજસ્ત. આજનો બ્લોગ આવશે. બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને આજે મેં લાડીનો રોલ લીધે ભજવે છે, એ તો તમે સપોર્ટ કરતા રહેજો આ વિડીયોને અને લાઈક તો કરજો અને કોમેન્ટ તો કરજો.
રોલ ભજવ્યો. બરાબર, તો બન્યા રહેજો, તમને કેટલી મજા આવે એ તમે કહેજો. બાકી જબરજસ્ત ધમાકેદાર.